નમસ્કાર ખેડૂત મિત્રો, હું કૌશિક ચૌધરી યુટ્યુબની અંદર હું તમારું સ્વાગત કરું છું. તો ચાલો આપણે જોઈએ કંટોલા વિશે. કંટોલા ક્યારે રોપવા જોઈએ અને એમનું બિયારણ છે આપણને ક્યાંથી મળી રહે છે તેમના વિશે જાણીએ. દેશી કંટોલા છે એ કંટોલા છે એ આપણને હાઇબ્રિડ એફ વન બિયારણ આપણને મળતું નથી, તો એમને આપણે કોના પાસેથી લેવું જોઈએ અને એનો સિઝન કયો છે રોપવા માટે તે પણ આપણે જાણી લઈએ. અત્યારે હવે થોડા સમયની અંદર કંટોલાની સિઝન કે રોપવાની સિઝન આવી જશે. એપ્રિલ એપ્રિલની અંદર તમે રોપી શકો છો અને મેના તમે પંદર તારીખ સુધી રોપી શકો. એમ તો તમે પાછળ પણ રોપી શકો છો, પરંતુ કે જેમ તમે વહેલા રોપો તેમ એમની ગાંઠ છે એ મજબૂત ગાંઠ બનશે તો તમને એ સરળતાથી વેલો ઉપર ચડી શકે છે અને પ્રોડક્શન પણ તમને સારું મળી શકે છે. તો આપણે એપ્રિલ અને મેની અંદર રોપાય એ રીતે આપણે એમની તૈયારી કરવી જોઈએ. તો બિયારણ આપણને ક્યાંથી મળે છે એમના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો બિયારણ તમને જો કોઈ કંટોલાની ખેતી કરતો હશે તો એમના પાસેથી તમે બિયારણ લઈ શકો છો, અને જો તમને એ બિયારણ નહીં મળતું હોય તો તમે મારો કોન્ટેક કરી શકો છો. જો તમને સરળતાથી બી જોઈતું હોય તો તમે જીસા એગ્રોનો કોન્ટેક કરી શકો છો.